પાટણ જિલ્લાના સાંતલપુર સરહદી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમતા લોકો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉનાળાની શરૂઆતથી જ પીવાના પાણીની પારાયણ ઊભી થવા પામી છે. સાંતલપુરના અહેવાલ, મઢુત્રા સહિતના ગામોમાં છેલ્લા એકાદ મહિનાથી પીવાના પાણીની સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે અને ના છૂટકે પીવાનું પાણી મેળવવા લોકોને મોંઘા દામ ચૂકવી પીવાનું પાણી બહારથી લાવવા મજબૂર બનવું પડી રહ્યું છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડર વિસ્તારમાં આવતા અને છેવાડાના ગામ અહેવાલના લોકો પીવાનું પાણી વેચાતું લઈ પીવા માટે મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી પીવાના પાણીની વ્યવસ્થા નહીં કરતા લોકોની મુશ્કેલીઓ વધી છે. પીવાના પાણી માટે પાટણના સરહદી ગામોની મહિલાઓ બે બે કિલોમીટર રજલપાટ કરી માંડ માંડ બે બેડા પાણી મેળવી રહી છે, જેના કારણે પૂરતું પાણી મેળવવા લોકોને રૂપિયા બારસોથી પંદરસો રૂપિયા ખર્ચ કરીને ટેન્કર મંગાવવાની ફરજ પડી રહી છે. પાણી પુરવઠા વિભાગ ઉનાળાની સિઝનમાં લોકોને પૂરતું પાણી ન પહોંચાડી શકતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા આ વિસ્તારમાં પાણીના ટેન્કરની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવા લોકોની માંગ પ્રબળ બની છે. પાટણ પંથકના સરહદી વિસ્તારમાં પાણી માટે રજલપાટ કરી રહેલી મહિલાઓના દ્રશ્યો જોતા સરકારની હર ઘર નલ સે જલ યોજના સરહદી વિસ્તારમાં ફક્ત કાગળો પર હોય તેવી પ્રતીતિ થવા પામી છે.
આહિર વિરમભાઈ માણભાઈ, ઉપસરપંચ મઢુત્રા. મઢુત્રા ગામની અંદર હાલ કફોડી સ્થિતિ બની છે અને પાણી પૂરતું પીવાનું મળતું નથી. ત્રીસ દિવસથી પાણી આવતું નથી અને કેનાલમાં પહેલાં પાણી મળતું હતું પીવાનું, તે પણ હાલ સફાઈ કરવાનું બહાનું કાઢીને નિગમના સાહેબો દ્વારા તાત્કાલિક ધોરણે કેનાલ ખાલી કરવામાં આવેલ છે અને કોઈ કામગીરી પણ હાલ કેનાલમાં ચાલુ કરવામાં આવેલ નથી અને પાણી પુરવઠા વિભાગ પણ આંખા ડાકાન કરે છે. અમે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, પણ સરકાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે તાત્કાલિક ધોરણે ખાસ અમારા આહિર સમાજના લગ્નગાળાની પણ ફૂલ સિઝન ચાલુ છે, તો બહુ માણસોને પાણી પીવાની તકલીફ પડે છે. તો આ સરકારને અમારી ખાસ રજૂઆત છે કે અમારી આ રજૂઆતને ધ્યાને પગલે તાત્કાલિક ધોરણે પાણી પીવાનું પૂરું પાડે.
શું નામ તમારું?
આહિર વિરમભાઈ માણભાઈ, ઉપસરપંચ મઢુત્રા.
પંદર દિવસ જેવા થઈ ગયા, પાણી જ કોઈ દિવસ નહીં આવતું ગામમાં. અહેવાલની ગામ અંદરની ઘણો સમય થયો, મહિનો થયો, પાણી જ નહીં આપતું. નહીં કોઈ સરકારી ટેન્કર આવતો પાણીનો. આજ પંદર દાડા થયા, ગામમાં બધા પાણી ભરવા કુવામાં જાય, કુવા માટે.
અને પ્રાઇવેટ ટેન્કર
પ્રાઇવેટ ટેન્કરના બારસો પંદરસો રૂપિયા લે બધા.
તો અત્યારે ગંદુ પાણી પણ આવે?
ગંદુ પાણી પીવા માટે.
શું નામ છે તમારું?
માનવ પૂરણસિંહ.